ખાસ કરીને જે ભરૂચ લોકસભામાં આમ આદમી પાર્ટીએ ચેતર વસાવી કે શું કહેશો જો રાજનીતિ છે અને તેમાં સામે લોકસભાની ચૂંટણી નજીક આવે છે બહુ ઓછા સમયમાં તો સ્વાભાવિક છે કે દરેકે દરેક પાર્ટીના લોકોને એવું હોય કે અમારો ઉમેદવાર અમે ડિક્લેર કરી દઈએ તમને થોડો બેનિફિટ મળે પણ ચૈતર અને આમ આદમી પાર્ટી ઉમેદવાર તરીકે ડિક્લેર કરે કે પછી કોંગ્રેસવાળા એમનો ઉમેદવાર ડિક્લેર કરે અમને કોઈ ફરક નથી પડવાની કારણ કે ભરૂચ સાત વિધાનસભામાંથી છ વિધાનસભા અમારી પાસે છે અને તેમાં તાલુકા પંચાયત જિલ્લા પંચાયત સરપંચોથી માંડીને બધા જ અમારી અમારા છે અને તેમાં રાજ્ય સરકારને ભારત સરકારના જે વિકાસના જે કામો કર્યા એ અમે સંગઠન થકી જન જન સુધી પહોંચાડ્યા છે અને સંગઠન અને ચૂંટાયેલી પાંખનો અમારો સમન્વય થયો અમે આખા લોકસભાની અંદર અમે અમારો કાર્યકર્તા કે આગેવાન જરા પર જમપીને બેસતો નથી ને પાર્ટી પણ અમારી પાસે સતતને સતત કામ લે છે અને અમારી એક વિચારધારા છે જ્યારે આ આવાળાની વિચારધારાના કોઈ ઠેકાણા નથી કે બાકીની પાર્ટીના જે વિચારધારા પણ એમનો કોઈ નથી આજે કોંગ્રેસનું પણ આખા દેશના લેવલ અસ્તિત્વ ખતમ થઈ ગયું છે પ્રાદેશિક પક્ષો પણ આખા દેશમાં અને ગુજરાતમાં પણ નહીં વધ જેવા છે ચૂંટણી આવી એટલે સ્વાભાવિક છે કે આવા પ્રાદેશિક પક્ષો પણ ઊભા થવાના છે હવે કેજરીવાલને શું છે પંજાબને હરિયાણામાં જે પંજાબ ને દિલ્હીમાં જે સફળતા મળી છે એ ગુજરાતમાં મળી જશે પણ એ એ એમને આ વહેમ છે આ ગુજરાત છે ગુજરાતમાં ક્યારે પણ આવા પ્રાદેશિક પક્ષો કે લોકોને ગેરમાર્ગે દોરનારા કે લોકોને જૂઠું બોલનારા લોકો કે ખોટા પ્રલોભન આપનારા લોકો ક્યારે પણ ફાવ્યા નથી અરવિંદ કેજરીવાલે એવું કીધું છે કે ભારતીય જનતા પાર્ટી અને ભાજપ સરકાર હંમેશા આદિવાસી વિરોધી રહી છે ભારતીય જનતા પાર્ટી આદિવાસીની હિતે જ શું છે ભારતીય જનતા પાર્ટીની સરકાર રાજ્ય સરકાર હોય કે ભારત સરકાર આદિવાસીનો કામો થયા છે અધિકારીને અધિકાર આપવાનું કામ કર્યું હોય તો ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં ગુજરાત પેટર્નનો સાચા રીતના અમલ કર્યો હોય તો ભારતીય જનતા પાર્ટીની સરકારમાં કેશુભાઈની સરકારમાં નરેન્દ્રભાઈ મોદીની સરકારમાં વિજયભાઈ રૂપાણીની સરકારમાં કેન્દ્રમાં આદિવાસી મંત્રાલય નહોતું અમે જે તે બધા સાંસદ સભ્યો આદિવાસી સાંસદ સભ્યો અટલજીને મળ્યા અને આખી વાત મૂકી કે રાજ્યમાં આદિવાસી મંત્રાલય છે પણ ભારત સરકારમાં નથી ગણતરીના સમયની અંદર એક મહિનો પણ નથી લગાવ્યો અને ભારત સરકારમાં આદિજાતિ મંત્રાલય નવું ઊભું કર્યું ના સમગ્ર દેશમાં અલગ આદિવાસી મંત્રાલય છે અને એ પ્રકારની જરૂરી ગ્રાન્ટ પણ વિકાસના પૈસા પણ કરોડો રૂપિયા દેશના આદિવાસીના વિકાસ માટે આજે ફાળવી રહ્યા છે આદિવાસીના એ હિતેચ્છુ હોય

જે તમારા મત વિસ્તારનો ભાગ છે શું લાગે છે કે ભાજપ એમને લોકસભાની ચૂંટણીમાં પહેલાં લેશે ભાજપમાં જો મહેશભાઈ વસાવા ધારાસભ્ય હતા અને બીટીપીને આખા ગુજરાતમાં અને એ ભરૂચ વિસ્તારમાં મજબૂત કરવામાં એનો મહત્વનો ફાળો હતો એ ભાજપમાં આવે કે નહીં આવે કે બીજા કોઈ પણ પાર્ટીમાં જાય પણ ચૈતર વસાવા નો એક કાંટો કાઢી નાખવાનો એ ઉદ્દેશ્ય સાથે મહેશભાઈ વસાવા ચાલી રહ્યા છે કારણ કે મહેશ વસાવાને પીઠ પાછળ ઘંદર જો ભોયકો હોય આ આપના નેતા હોય અને જયતર વસાવા એટલે એ બદલાના ભાવનાથી મહેશ વસાવા ચાલે છે ભાજપ જે આમ ભાજપ છે તો ભાજપ ચેતર વસાવાની જે ઉમેદવારી છે એના માટે મહેશ ભાજપમાં લે છે મહેશ વસાવા આવે કે નહીં આવે અમને કોઈ ફરક અમારી તાકાત પરથી અમે છ ટર્મથી જીતતા આવ્યા છે અને આ સાતમી ટર્મ એવી રીતના જીતીશું ને લોકોને પરિણામ હશે ખબર પડશે કારણ કે એ પ્રમાણે અમારું કામ છે સંગઠન ને ચૂંટાયેલી પાંખો છે અમારો સમય સમયથી કામ કરીએ અમારો સી આર પાટીલ પ્રદેશ અધ્યક્ષ દરરોજના અમારી પાસે રિપોર્ટ લે છે પેજ પ્રમુખ સંગઠનનું સરકારની યોજના ક્યાં પહોંચી કે નહીં પહોંચી એ રીતના અમારા ગુજરાતના મુખ્યમંત્રી સમયની સમય સમય સાથે અમારા વિવિધ જે પ્રશ્નો છે પ્રજાલક્ષી પ્રશ્નો એ સીધા અમારી સાથે વાત કરીને ઉકેલી રહ્યા છે એટલે પ્રજા આ બધું જ જાણે છે અને પ્રજાને ખબર છે કે જે પ્રજાના જે નાના મોટા પ્રશ્નો પણ ઉકેલ્યા હશે એ પ્રશ્નો પણ ભાજપવાળા જ ઉકેલી શકશે કારણ કે કેન્દ્રમાં પણ ભાજપ છે અને રાજ્યમાં પણ ભાજપ છે સાહેબ કેજરીવાલની જનસભા થઈ એમાં જનમેદની જોઈને ભાજપના સુકરા સાફ થઈ જવાની ચિંતા બેસી ગઈ છે એવું વાત થઈ આ જનમેદની આ મુખ્યમંત્રી બે બે આવતા હોય દિલ્હીનો મુખ્યમંત્રી આવતો હોય પંજાબનો મુખ્યમંત્રી આવતો હોય અને ગુજરાતના એમના નેતાઓ આવતા હોય અને તમે લોકો સ્વીકારો હું કહું મન તો પાંચ પંદર હજારનો રિપોર્ટ છે પણ માન લો કે પંદર હજાર બદલે વી હજાર આમાં શું ફરક પડવાનો છે પંદર વી હજાર લોકો એકત્રિતને પૂરી તાકાત લગાડી લોકસભા વિસ્તારના એટલા નહિ ગુજરાતમાં છોટાઉદેપુર થી માંડીને આ બાજુ પૈસા આપીને લાવ્યા હશે નહીં આવ્યા તો આ જનમેદની ના કહેવાય પૈસા આપીને લાયા હશે ગમે તેમ કરીને લાયા હશે કે લોકોને જૂઠાણું બોલીને લાયા હશે મફત આપીશું બધું જ કહ્યું હશે તો આ જનમેદની ના કહેવાય અમારા મુખ્યમંત્રી આવતા હોય તો એ એક અમે બે ત્રણ દિવસમાં પચીસ ત્રીસ હજાર લોકો ભેગા કરી જ્યારે પ્રધાનમંત્રી આવતા હોય કે માનનીય અમિત શાહ આવતા હોય તો લાખોની સંખ્યામાં અમે લોકોને ભેગા કરતા હોય આ તો અમારો કશું જ નથી સાહેબ ચેતર વસાવાને ભાજપ માટે કેટલા મજબૂત ઉમેદવાર માને છે અમે સામે પ્રતિસ્પર્ધી છે એટલે અપક્ષને પણ અમે મજબૂત માનીએ છીએ અને એના કારણે અમે જીતતા હોઈએ છીએ સામે કોણ ઉમેદવાર છે એને ધ્યાન રાખીને અમે ચૂંટણીની વ્યૂહરચના કરતા હોઈએ છીએ અને એને ધ્યાનમાં કે જ્યાં અમારે વિશેષ ધ્યાન આપવાનું હોય ત્યાં અમે ધ્યાન આપ્યું છે પાર્ટીને જ એટલી વ્યૂહરચના છે સંગઠનમાં જ એટલી તાકાત છે કે ગમે તેટલો વ્યક્તિ મજબૂત હશે ભૂતકાળમાં અનેક લોકો આવ્યા છે ને ભરૂચ લોકસભા હોય કે બીજા ગમે તે જગ્યાએ બલબલાને અમે પરાસ્ત કર્યા છે ઓકે સર